આજે આપણે વાત કરશું ભાવનગર જિલ્લામાં મેઘરાજાએ ધારણ કરેલા રૌદ્ર સ્વરૂપની. છેલ્લા બે દિવસથી ભાવનગર જિલ્લાના અલગ અલગ તાલુકામાં આઠથી લઈને બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે અને ઘણા ડેમો પણ ઓવરફ્લો થતા તેમના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. આજે આપણે ખાસ કરીને કાળુભાર નદીની પરિસ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરીશું, જેમાં પણ ભારે વરસાદને કારણે ઘોડાપૂર આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લામાં ઉપરવાસના ભારે વરસાદને કારણે કાળુભાર નદી ગાંડીતુર બની છે. આ ધસમસતો પ્રવાહ ભાલ પંથકમાં પહોંચ્યો છે અને ભાલ પંથકના સનેસ ગામ સહિત અનેક ગામોને જાણે બેટમાં ફેરવી દીધા છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે નદીના પાણી લોકોના ઘરમાં પણ ઘૂસી ગયા છે. ગ્રામજનોનો અનાજનો જથ્થો અને ઇલેક્ટ્રિક સામાન તેમજ ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું છે, જેને કારણે ગ્રામજનોનું જીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ વિકટ પરિસ્થિતિમાં તંત્રના અધિકારીઓ પણ ગામમાં પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી પણ ઘટના સ્થળે પહોંચી લોકોની મુશ્કેલીઓ જાણી હતી. બીઈ ન્યૂઝની ટીમ પણ સનેસ સહિત ભાલ પંથકના અસરગ્રસ્ત ગામોમાં પહોંચી હતી અને લોકોની મુશ્કેલી અને તેમને પડી રહેલી હાલાકી અંગેનો અહેવાલ આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો.
હું તાલુકા વિકાસ અધિકારી ભાવનગર પી કે રાવત.
સાહેબ, ભાલ પંથકનું જે સનેસ ગામ આવેલું છે, કેવી પરિસ્થિતિ?
હાલ ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ પાણી ઉપરવાટથી આવેલું છે. હાલ ગામોની અંદર અને ઘરોની અંદર પણ પાણી ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં વહીવટીતંત્ર દ્વારા આવા નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે એવા વિસ્તારોની વિઝિટ મુલાકાત લઈ અને જે કંઈ પણ જરૂરી પગલાઓ છે એ વહીવટીતંત્ર દ્વારા ભરવામાં આવી રહેલ છે.
સાહેબ, ભાલ પંથકમાં કેટલા જે ગ્રામ્ય પંથકો છે તે અસરગ્રસ્ત છે અને કઈ કઈ ગામની મુલાકાત કરી?
ભાલ પંથકમાં હાલ કાળુભાર નદી તેમજ એ સિવાયની ખેલો નદી, આ જે વિસ્તારો પ્રભાવિત છે એ નદીના વહેણથી, જેમાં દેવળિયા, પાળિયાદ, સવાઈનગર, માઢિયા, સનેસ અને આ વિસ્તારો ખાસ નીચાણવાળા વિસ્તારો છે. ત્યાં આગળ ઉપરવટથી જે પાણી આવી રહ્યું છે એના કારણે પાણી અત્યારે ભરાયેલા છે અને અસરગ્રસ્ત થયેલ છે.
કેટલા લોકો પ્રભાવિત થયા?
હાલ પૂરતા તો દેવળિયા, પાળિયાદ, સવાઈનગર, જત વિસ્તાર, ત્યાં આગળથી આપણે ગઈકાલે ચાલીસેક લોકોના સ્વિફ્ટ કરી અને ઊંચાણવાળા વિસ્તારમાં સલામત સ્થળે પહોંચેલા કરેલા છે. હાલ અત્યારે હાલ સનેશમાં પણ પાણી ભરાયેલા છે. એના જે પાણી નિકાલ માટેના પરિબળો છે એની ઉપર વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે. હાલ જ્યાં જ્યાં પણ અડચણરૂપ થઈ રહેલું છે એ અડચણ દૂર કરી અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા ગોઠવી રહેલ છે.
સાહેબ, હજી આગળની પરિસ્થિતિ કેવી રહેશે?
હાલ વરસાદ બંધ થઈ જતા તેમજ ઉપરવટથી જે પાણીનો પ્રવાહ ગઈકાલ સુધીનો હતો એવો હાલ નથી. હાલ પાણી ઓસરી રહ્યા છે. તેમ છતાં પણ જ્યાં જ્યાં પાણી નિકાલ માટેના અડચણરૂપ છે એ અડચણો દૂર કરી અને આગળ વધારે પાણી નિકાલ થાય એવા પ્રયત્નો વહીવટીતંત્ર કરી રહ્યું છે.
સાહેબ, અંતિમ સવાલ, આ પાણી ભરાઈ જવાનું કારણ શું?
પાણી જે કુદરતી વહેણ છે એ કુદરતી વહેણો જો બંધ કરવામાં આવે અને ત્યાં આગળથી જે પાણી નીકળવું જોઈએ એ પાણી ના નીકળે તો પછી એ પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થતા હોય છે.
ચોક્કસપણે આ એક અત્યંત કપરી પરિસ્થિતિ છે અને BE NEWS સતત આ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને આપને પળે પળની માહિતી આપતું રહેશે. આપ કયા વિસ્તારમાંથી આ સમાચાર જોઈ રહ્યા છો અને ત્યાં વરસાદની પરિસ્થિતિ શું છે તે અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવશો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.